હલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 1 નવેમ્બર 2025 ને શનિવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને મારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 570 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 530 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 490 રૂપિયાથી લઈ 606 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 552 રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1101 રૂપિયાથી લઈ 1551 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1511 રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે 850 રૂપિયાથી લઈ 1256 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1100 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે 951 રૂપિયાથી લઈ 1291 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1000 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 2451 રૂપિયાથી લઈ 3941 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3751 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 801 રૂપિયાથી લઈ 1631 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1511 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1001 રૂપિયાથી લઈ 1701 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1526 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે 401 રૂપિયાથી લઈ 1031 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 611 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે 74 રૂપિયાથી લઈ 351 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 186 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 411 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 401 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તો 631 રૂપિયાથી લઈ 951 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 881 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે 401 રૂપિયાથી લઈ 451 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 421 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 1051 રૂપિયાથી લઈ 1626 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1474 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1121 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1101 રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 861 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 771 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 1021 રૂપિયાથી લઈ 1321 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1211 રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે 551 રૂપિયાથી લઈ 991 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 841 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 1026 રૂપિયાથી લઈ 1371 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1261 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે 731 રૂપિયાથી લઈ 961 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 856 રૂપિયા. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1100 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1100 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 931 રૂપિયાથી લઈ 1071 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 991 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે 611 રૂપિયાથી લઈ 900 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 700 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 501 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 501 રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 771 રૂપિયાથી લઈ 1471 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1171 રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1111 રૂપિયાથી લઈ 1981 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1611 રૂપિયા.
તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના anajnabhav. તો મિત્રો, અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અમારો વીડિયો જોતા રહેજો. ફરી મળશું સોમવારે. ધન્યવાદ.